નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First Bhavi Darshan સાથે હું છું અમિતા. આજની આ વિશેષ રજૂઆતમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ શું છે, એની સાથે એ પણ જાણીશું કે આજના દિવસે શું છે એવું ખાસ જે તમને ફળશે, બારે રાશિઓના જાતકોનું શું ફળકથન કહી રહ્યું છે, એ ઉપરાંત એ રાશિના જાતકો કેવા મંત્રનો જાપ કરી શકે છે, કેવા ઉપાય કરી શકે છે અને દિવસને શુભ બનાવી શકે છે. એટલું જ નહીં, જે દર્શક મિત્રોએ તેમની સમસ્યા અમને જણાવી હતી એ સમસ્યાનું નિરાકરણ પણ આપીશું. તો આજના દિવસની શરૂઆત કરીએ ભાવિ દર્શન કાર્યક્રમ સાથે. અમારી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
સૌથી પહેલા તો આપણે એ વાત કરીએ કે આજનો દિવસ તેનું પંચાંગ શું કહી રહ્યું છે, કેવા શુભ દિવસ છે અને શું ઉપાય થઈ શકે એમ છે?
જી બિલકુલ. આજના પંચાંગની વાત કરીએ. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરી શકે છે. તો આજે તારીખ થઈ રહી છે 3 એપ્રિલ 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ વદ નવમી તિથિ બની રહી છે. આજના નક્ષત્રની જો વાત કરવામાં તો આજે ઉત્તરાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે શિવ યોગ. આજના કરણની વાત કરીએ તો સવારે 7 કલાક અને 23 મિનિટ સુધી તૈતિલ કરણ હતું, ત્યારબાદ વણિજ કરણ લાગુ રહ્યું છે. આજની રાશિની વાત કરીએ તો આજે મકર રાશિ છે, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ અને જ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. જી, આ છે આજનું પંચાંગ.
બિલકુલ, આજના દિવસનું પંચાંગ તો જાણી લીધું, કયા કરણ છે, કયા યોગ છે. હવે આપણે આજના દિવસના મહિમા પણ જાણી લઈએ. આજનો દિવસ કેવી રીતે ખાસ રહેશે, કયા શુભાશુભ મુહૂર્ત છે?
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરીએ તો આજે બુધવારે રાહુકાલનો સમય બપોરે 12 કલાક અને 43 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો છે. જી
બિલકુલ, હવે વાત કરીએ બારે રાશિના જાતકોની. આજનો દિવસ તેમના માટે કેવો રહી શકે છે, શું ધ્યાન રાખવું અને શું તેમના માટે શુભ રહેશે તે પણ જાણીએ. સૌથી પહેલા મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે?
જી બિલકુલ. મેષ રાશિ, રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે ભાગીદારીમાં ધંધો આજે ન કરવો એ આપના માટે સલાહ ભર્યું છે. આજે તમારા મનમાં નવી આશાઓ જાગૃત થાય એવા પણ યોગો બની રહ્યા છે. કોઈ ત્રીજી વ્યક્તિના કારણે વાદ વિવાદ સંભવી શકે છે, તો એનાથી બચવાના પ્રયત્ન કરવા આપના માટે શુભ રહી શકે. લગ્ન યોગ આજે પ્રબળ બની શકે છે અથવા સારા માંગા આજે આવી શકે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની તો આજે શ્રી સુક્તમના પાઠ કરવા આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે છે.
વાત કરીએ શુભ રંગની, તો મેષ રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે ક્રીમ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપની આજની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે એમ છે. એ મંત્ર છે ઓમ પાર્વતી દેવ્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ રાશિના જાતકો પર પાર્વતી દેવીની કૃપા ઉતરે અને સાથે જ આશાભર્યો દિવસ રહે તેવી અમારી પણ કામના. હવે આગળ વધી વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહે છે?
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે દિવસ મોજ મજામાં પસાર થઈ શકે, એટલે આનંદવાળો આજનો દિવસ બની રહેશે. તમારે સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવાની આજે આવશ્યકતા બની રહેશે. જીવનસાથી સાથે આજે થોડો અણબનાવ પણ બની શકે છે, તો આનાથી બચવા પ્રયત્ન કરવો શુભ સાબિત થાય. પરોપકારના કામ કરવાથી માનસિક શાંતિ આજે મળતી જોવા મળી શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. કંઈક ઉપાય જે કરવાથી આપને વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે મહાલક્ષ્મીજીનું ધ્યાન કરવું, એમની અર્ચના કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે લીલો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે આપ લીલા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્રની. આજે કયો મંત્ર જાપ કરી તો આપના માટે કલ્યાણકારી રહેશે? તો આજે ઓમ લલિતાયૈ નમઃ આ મંત્ર જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
વૃષભ રાશિના જાતકો માટે લક્ષ્મીજીની કૃપાથી આનંદપ્રદ દિવસ રહે તેવી અમારી પણ આશા. હવે આગળ વધી અને વાત કરી રાશિચક્રની ત્રીજી એટલે કે મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકો છે તેમનો દિવસ કેવો રહેશે?
મિથુન રાશિ રાશિચક્રની ત્રીજા ક્રમની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે વ્યવસાયમાં કોઈ પણ નવા સોદા એટલે નવી ડીલ કરવાનું આજે ટાળવું આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે અકસ્માતની શક્યતાઓ છે, છેતરાવા કે જે સાવચેત રહેવા માટે તમને સલાહ આપવામાં આવે છે. આજે અકસ્માત સંભવી શકે છે, સાવચેતીપૂર્વક વાહન વ્યવહાર કરવો શુભ હિતાવહ થઈ શકે. વ્યવહાર કરતી વખતે કોઈ પણ પ્રકારનો નાણાકીય લેવડ દેવડ કરતી વખતે ખૂબ કાળજી રાખવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. તમને કોઈ બાબતને લઈને તણાવમાં કે મૂંઝવણમાં આજે રહી શકો છો. આજે મહાલક્ષ્મીજીને કમળનું પુષ્પ અર્પણ કરવાથી માનસિક શાંતિ આપને પ્રાપ્ત થઈ શકે, આપનો દિવસ મંગલમય બની શકે. તો આજનો ઉપાય મહાલક્ષ્મીજીને કમળનું પુષ્પ અર્પણ કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે મિથુન રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્રની, એ મંત્ર છે ઓમ ગૌરી વ્રતાયૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
બિલકુલ, તો મિથુન રાશિના જાતકો જેઓ આજે થોડી તકેદારી રાખે તો દિવસ આપના માટે શુભ બની શકે તેવી અમારી પર પ્રાર્થના. હવે આગળ વધી વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે શું છે આજનો દિવસ?
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે અજાણ્યા વ્યક્તિનો વિશ્વાસ આજે ન કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. હરીફાઈવાળા કામમાં આજે સફળતા મળતી જોવા મળી શકે છે. વાહન, મશીન વગેરેથી આજે થોડીક સાવધાની રાખવી આપના માટે હિતાવહ રહેશે. તો સાથે આજે તમને શુભ કાર્યોમાં સફળતા મળવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી છે, થોડીક સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે શ્રી યંત્રની પૂજા મધ દ્વારા કરવાથી આપને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે શ્રી યંત્રની મધથી પૂજા કરવી આજના માટે શુભ ઉપાય. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે ગોલ્ડન રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે આજે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ જપવો આપના માટે આજ રોજ કલ્યાણકારી સાબિત થઈ શકે. મંત્ર છે ઓમ ગાંધારી દેવ્યૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. જી
તો કર્ક રાશિના જાતકો જેઓ આજે જો શુભ કાર્ય કરે ને તેમાં સફળતા મળે, આપનો દિવસ પણ મંગલમય રહે તેવી જ આશા. હવે વાત કરીએ રાશિચક્રની પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે આશુતોષજી?
જી બિલકુલ. સિંહ રાશિ, રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નોકરીમાં બઢતીના યોગ આજે બનતા જોવા મળી રહ્યા છે. સંતાનો માટે નવા કાર્ય કરવાની ઉત્તમ તક પણ આજે આપને પ્રાપ્ત થતી જોવા મળી રહી છે. ભાગીદારી સાથે વૈચારિક મતભેદ જણાય એવા પણ યોગો આજે છે. પરિશ્રમ પછી પણ કામ અધૂરું જ રહે એવી પણ ગ્રહ સ્થિતિ છે. એકંદરે આજનો દિવસ આપના માટે થોડોક કષ્ટ સાધ્ય અને થોડોક લાભ કરતા એટલે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. તો ઉપાય છે આજે કાર્યક્ષેત્રે શ્રીયંત્રની સ્થાપના કરવી. તમારી દુકાન પેઢીમાં શ્રીયંત્રની આજે સ્થાપના કરવી મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગ આજે આપના માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે.
શુભ મહામંત્રની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ મંત્ર રહેશે ઓમ શાંકરી દેવ્યૈ નમઃ. આ મંત્રના જાપ કરવાથી આજે આપનો દિવસ સરળતાથી પસાર થઈ શકશે. જી
બિલકુલ, તો સિંહ રાશિના જાતકો જો મતભેદથી નિરાશ થયા વિના પ્રયાસ કરીને પ્રયાસની સફળતા પર જે વિશ્વાસ છે તે રાખે એ જ આશા. હવે આગળ વધી અને વાત કરીએ છઠ્ઠી રાશિ જે કન્યા રાશિ છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
કન્યા રાશિ જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અ. આવા જાતકો માટે આજે તમને સંજોગો સાથ આપશે, અર્થાત તમારું ભાગ્ય આજ તમને સાથ આપતું જોવા મળી રહ્યું છે. આજના દિવસનો સમયનો સદુપયોગ કરવો આપના માટે આજે શુભ સાબિત થઈ શકે. તમને કાર્ય થકી ભવિષ્યમાં લાભ મળી શકે છે. જે આજ કામ કરો છો એ ભવિષ્યમાં લાભ કરવા વાળા રહેવાના છે, તો એ રીતે આપ ભવિષ્ય માટે આજનો દિવસ શુભ સાબિત થશે. તમારા જીવનમાં ઉતાર ચઢાવ આવવાની પણ આજે શક્યતા જોવા મળી રહી છે. તો એકંદરે દિવસ મંગલકારી છે, ક્યાંક થોડીક સાવચેતી રાખવાની આવશ્યકતા છે. વાત કરીએ ઉપાયની તો આજે દેશી કંકુ કે હળદરિયું કંકુ કહેવાય એનાથી શ્રીયંત્રની પૂજા કરવી અથવા દેશી કંકુ ભગવતી શ્રીયંત્ર ઉપર ચઢાવવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે મરૂન. આજે મરૂન રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ હવે મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. મંત્ર જાપ છે ઓમ શિવપ્રિયાયૈ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે શુભ સાબિત થશે. જી,
તો થોડી તકેદારી અને થોડી સાવધાની સાથે કરેલા કાર્યો આપણને લાભપ્રદ રહે તેવી આશા. હવે આગળ વધીને વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ જેના જાતકો માટે આજનો દિવસ કેવો છે અને શું કરવાથી તેમને ફળ મળી શકે છે?
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમને તમારા મિત્ર સાથે, ગર્લફ્રેન્ડ સાથે રોમેન્ટિક મૂડમાં રહી શકો છો તો અથવા પ્રણયનો આજે પ્રસંગ ખીલી શકે છે. આજનો દિવસ તમને આનંદમાં પસાર કરી શકો એવો દિવસ આજે બની રહેશે. વધુ પડતો તણાવ તમને થકાવી શકે છે, તો આજે તણાવથી દૂર રહેવા પ્રયાસ કરવા આપના માટે હિતાવ રહેશે. આજે સાંજના સમયે પરિવાર સાથે આપ વિતાવી શકો છો, તો એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે મહાલક્ષ્મી કવચનો પાઠ કરવો આપના માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. લક્ષ્મીજીની કૃપા આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે કેસરી. આજે કેસરી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. મંત્ર છે ઓમ ઉમાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપની મનોકામનાઓ આજે પૂર્ણ થતી જોવા મળશે. જી
તો બિલકુલ તુલા રાશિના જાતકો જેમની પર ઉમા દેવીની કૃપા વરસે અને પરિવાર સાથે પ્રેમ વધે તેવી અમારી પણ અભ્યર્થના. આગળ વધીને વાત કરીએ આપણે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહે છે?
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે વ્યવસાયમાં સાધારણ ધન લાભ આજે સંભવી શકે છે. આજે ધંધામાં નવા સંબંધોમાં નિરાશા પણ જોવા મળી શકે છે. આજે ઘરમાં આનંદનું વાતાવરણ પણ જણાઈ શકે. આજે થોડોક માથાનો દુખાવો પણ આપને રહી શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાય કરવો આજે લાભપ્રદ સાબિત થઈ શકે. તો આજે મહાલક્ષ્મી અષ્ટકના પાઠ કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકશે. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુલાબી રંગનો પ્રયોગ કરવો શુભ અને મંગલપ્રદ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલકારી રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ સત્યાષ્ટમાયૈ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે શુભ હિતાવહ સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, તમારા પ્રયાસોથી તમારો દિવસ શાંતિપૂર્ણ વીતે તેવી આશા. હવે આગળ વધીને વાત કરીએ રાશિચક્રની નવમી રાશિ એટલે કે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનું ફળકથન શું છે?
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે અટવાયેલા રોકડ પ્રવાહમાં આજે સુધારો થવાની સંભાવના જોવા મળી રહી છે. તમારા કાર્યમાં ફેરબદલ અને ભવિષ્યમાં લાભ તમને લાભ અપાવી શકે એમ છે. તમારે ટીમવર્ક ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈશે, કારણ કે ટીમવર્ક ઉપર કરેલું કામ આજે સફળતા અપાવી શકે એમ છે. આજે તમને સંતાન સંબંધી પરેશાનીઓ થોડી રહી શકે છે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મહાલક્ષ્મીજીની સ્તુતિ વંદના કરવી આપના માટે આજે કલ્યાણકારી ઉપાય સાબિત થશે. વાત કરીશું શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે સોનેરી. આજે સોનેરી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને હિતાવહ સાબિત થશે. તો આજે સોનેરી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ છે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપની તમામ મનોકામના પૂર્ણ થઈ શકે, દિવસ શુભ સાબિત થઈ શકે. મંત્ર છે ઓમ સૌભાગ્યદાયૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જી.
તો ધનરાશિના જાતકો, જેમણે લક્ષ્મીજીની કૃપા મળે અને તમે કરેલી સ્તુતિ તમને ફળે એ જ આશા. હવે વાત કરીએ દસમી રાશિ મકર, જેના જે જાતકો છે તેમના માટે આજનો દિવસ કેવો છે, શું કરવાથી તેમનો આ દિવસ ફળશે?
જી બિલકુલ.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ જણાઈ રહ્યો છે. આજે તમારા ભાઈ બહેનને માર્ગદર્શનની જરૂર પડી શકે છે, એ આપ આપી શકો એમ છો. આજે તમે સરપ્રાઇઝ વિઝિટ કરી શકો છો, ક્યાંક અચાનક છાપો આપી શકો, એ લાભપ્રદ આપના માટે સાબિત થઈ શકશે. શારીરિક સ્વાસ્થ્ય આજે થોડુંક નરમ જણાશે. તો એકંદર દિવસ તો આપના માટે મંગલકારી છે, કેવલ આરોગ્યની તકેદારી રાખવાની આવશ્યકતા રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે અષ્ટોત્તર સત એટલે 108 મહાલક્ષ્મીના નામનો પાઠ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે નેવી બ્લુ રંગ શુભ મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આનો ઉપયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજે કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે, એ મંત્ર છે ઓમ આરોગ્યદાયૈ નમઃ. આજે આ મહામંત્રનો યથાસંભવ જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તો થોડો સમય આ મંત્રનો જ્યારે સમય મળે ત્યારે જાપ અવશ્ય કરવો. જી.
મકર રાશિ બાદ હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે પણ આજનો દિવસ કેવો વીતશે અને શું કરવાથી તેમને રાહત મળી શકે એમ છે?
કુંભ રાશિ, રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમને લાભ પ્રાપ્તિના અવસર અધિક મળે એવા યોગો બની રહ્યા છે. પરિશ્રમનું ફળ તમને મળતું જણાઈ રહ્યું છે, તો સાથે તમારો દિવસ આજે આનંદમય બનાવી શકાશે. આજે તમે કંઈક અલગ વિશેષતા અનુભવશો દિવસની અંદર. એકંદર દિવસ આજે આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ વધારે જોવા મળી શકે. આજે મહાલક્ષ્મીજીને કમળ કાકડીની માળા અર્પણ કરવી એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે શુભ રંગ છે વાદળી. આજે વાદળી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. મહામંત્રની વાત કરીએ તો આજે આપના માટે શુભ મંત્ર સાબિત થઈ રહ્યો છે ઓમ સંપદાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
બિલકુલ. હવે કુંભ રાશિ બાદ રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે 12મી રાશિ મીન. મીનના જાતકો માટે આજનો દિવસ શુભ કેવી રીતે બની શકે છે?
જી બિલકુલ. મીન રાશિ, રાશિ ચક્રની 12મી અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વિદ્યા ક્ષેત્રે નવી તકો મળી શકે એવા યોગો બની રહ્યા છે. આજે પોતાના માટે સમય મળી શકે એમ છે. પોતાના માટે થોડો સમય આજે નીકાળી શકાશે. આજના દિવસે મગજ શાંત રાખવું પણ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. તો સાથે ધન ખર્ચ ઉપર નજર રાખવાની જરૂર છે અથવા નિયંત્રણ રાખવું આજે આપના માટે આવશ્યક છે. એકંદરે દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે.
વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે લાલ. આજે લાલ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે લાલ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત રહેશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ આજે પૂર્ણ થઈ શકે છે. મંત્ર છે ઓમ જયાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. જી,
તો બારે રાશિના જાતકો પર ઈશ્વરીય કૃપા વરસે અને તેમનો આજનો દિવસ સુખ શાંતિ સભર રહે તેવી અમારી પણ કામના. બારે રાશિના જાતકોનું ફળકથન તો સાંભળ્યું, હવે આશુતોષજી એ દર્શક મિત્રોનું પણ જે સમસ્યા આપણને મોકલી છે તે અંગે પણ વાત કરી લઈએ. જે દર્શક મિત્રોએ તેમના સવાલો અમને મોકલ્યા છે, જન્મ સમય, જન્મસ્થાન અને જે પણ વિગતો મોકલી છે તેનું સંપૂર્ણ અધ્યયન કર્યા બાદ તેનું પણ નિરાકરણ આશુતોષજી આપી રહ્યા છે.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા ચેતનભાઈ. એમનો પ્રશ્ન છે, સરકારી નોકરીના યોગો છે કે કેમ? ચેતનભાઈ, આપની કુંડલીને જોતા એમાં સંભાવનાઓ નહિવત જોવા મળી રહી છે સરકારી નોકરી માટે, કારણ કે સૂર્ય, ગુરુ અને શનિનું પ્રભુત્વ મજબૂત જોઈએ. આમાંથી એક એક ગ્રહ એટલો પ્રભુત્વ વાળો નથી, માટે આ સમયની અંદર તમને સરકારી નોકરીના યોગો પ્રભાવી જોવા મળતા નથી. પણ શનિ સ્વગૃહી છે તો થોડોક લાભ અવશ્ય મળી શકે. તો મહેનત કરવી અને જો બીજી નોકરી મળતી પહેલા એને સ્વીકાર કરી અને સરકારી નોકરી માટે પ્રયત્ન કરતા રહેવું તો એ આપના માટે લાભપ્રદ સાબિત થશે. શનિને માટે વધારે શનિને મજબૂત કરવા માટે શનિનો મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. 11 શનિવાર સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો કરી અને ત્યાં બેસીને એક માળા જો શક્ય હોય તો કરવી કલ્યાણકારી સાબિત થશે. આપને નોકરીના યોગોમાં સફળતા મળતી જોવા મળશે. બીજા કોલર છે કાર્તિકભાઈ. એમનો પ્રશ્ન છે, લવ મેરેજ થશે કે કેમ? કાર્તિકભાઈ, આપની કુંડલીમાં સંભાવનાઓ છે કે પંચમેશ કેન્દ્રમાં સાતમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે લગ્નમાં બેસી, એટલે મંગળની સ્થિતિ એક તો માંગલિક કુંડલી છે, પણ મંગળની દ્રષ્ટિ સપ્તમ સ્થાન ઉપર અને એ પણ પંચમેશ થઈ તો પ્રણય વિવાહ એટલે લવ મેરેજ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. ક્યાંક અડચણ જોવા મળતી હોય તો તમે મંગળના મંત્ર જાપ કરો, એ કલ્યાણકારી સાબિત થઈ શકે છે. મંગળના મંત્ર જાપ છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌમ સહ ભૌમાય નમઃ. 40,000 એટલે લગભગ તમારે 400 માળા મંત્ર જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આ ઉપરાંત સૂર્યની ઉપાસના કરવી પણ આપના માટે શુભ સાબિત થશે, કે સૂર્ય નબળો છે જે આત્મવિશ્વાસમાં ઉણપ આપી રહ્યો છે, તો સૂર્ય નમસ્કાર કરવા. જો નમસ્કાર ન ફાવતા હોય તો સૂર્યને જળ અર્ઘ્ય અર્પણ કરવું. આ બંને ક્રિયા સવારે 7 વાગ્યા પહેલા કરી દેવી આપના માટે શુભ છે. મોડા ઉઠવાની જે આદત છે એને બદલી સૂર્યોદય સમય ઉઠીને આ જો ક્રિયા કરવામાં આવે તો આપને નોકરી ધંધામાં પણ લાભ મળશે અને વિવાહ સંબંધિત કાર્યોમાં પણ સફળતા મળે.
સાથે કુંડલીમાં અંગારક યોગ બન્યો છે ને ગ્રહણ યોગ પણ છે. આની શાંતિ કરાવી લો તો જે અડચણો આવે છે એ થોડીક ઓછી થશે. બીજા કોલર છે કમલેશભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે કે કેમ અને લગ્ન ક્યારે થશે? કમલેશભાઈ, સરકારી નોકરીના બિલકુલ યોગો આપની કુંડલીમાં જોવા મળતા નથી અને ઉંમર પણ ઘણી થઈ ગઈ છે, એ પણ વિચારીને જોઈએ તો પણ શક્યતાઓ જોવા મળતી નથી. તમે જો આઈપીએસની એવી તૈયારી કરતા હો તો કદાચ થોડોક લાભ મળી શકે, પણ કુંડલીમાં એવા ગ્રહો મજબૂત જોવા મળતા નથી. એટલે જે નોકરી મળે એને સ્વીકાર કરવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે છે. સાથે મંગળની આરાધના કરવી ખૂબ આવશ્યક છે. આપે મંગળના મંત્ર જાપ કરવા. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ, આ મંત્રના તમારે 10,000 મંત્ર જાપ કરવા આવશ્યક છે. સાથે તમારા માટે ભાગ્યરત્ન માણેકને ધારણ કરવું કલ્યાણકારી સાબિત થઈ શકે. અને બીજું તમે પૂછ્યું છે કે કયા કયા રત્નો ધારણ કરી શકે, તો ભાગ્યરત્ન માણેક છે. સૂર્ય નવમ સ્થાનમાં સિંહ રાશિ છે એટલે એ આપના માટે ભાગ્યોદયકારક છે. આપના માટે બાધક ગ્રહ બુધ છે, તો બુધનું રત્ન એટલે સૂર્ય બુધનું બંને રત્ન ધારણ કરવા કલ્યાણકારી સાબિત થશે. અને કુંડલીમાં ચંદ્રકેતુનો ગ્રહણ યોગ બન્યો છે. આ યોગની શાંતિ કરાવવી આવશ્યક છે. જ્યાં સુધી શાંતિ ન કરાવીએ ત્યાં સુધી શિવાલયમાં નિત્ય અર્ચન કરવું, અર્થાત રોજ શિવજી ઉપર એક લોટો પાણી ચડાવવું. કોઈ મંત્ર ના આવડે સોમાય નમઃ અથવા સોમનાથાય નમઃ, આ મંત્ર જાપ કરવાથી ચંદ્રની શાંતિ અવશ્ય પ્રાપ્ત થશે. જ્યાં સુધી કરતા રહેશો ત્યાં સુધી શાંતિ મળતી રહેશે. બીજા એક કોલર છે દીપ્તિબેન, એમનો પ્રશ્ન છે સપનામાં ધન દેખાય છે પણ ક્યાં છે ખબર પડતી નથી. બેન, સ્વપ્નશાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરીએ તો સ્વપ્નમાં ધનનો દર્શન થવા એ નજીકના સમયમાં ધન નાશ થવાની સંભાવનાઓ છે. બીમારીઓ પાછળ ખર્ચ થઈ શકે છે, કોઈ પણ રીતે ખર્ચ વધી શકે છે. તો બાબતે લક્ષ્મીજીની આરાધના કરવી આપના માટે શુભ રહે, શિવજીને પ્રાર્થના કરવી. આ સ્વપ્નનો સંકેત એ નથી કે તમારા ઘરમાં ધન છે ને તમે એમને પ્રાપ્ત કરવા માટે ખોટા ખર્ચા કરો. આ સ્વપ્નનો સંકેત છે કે થોડા સમયમાં, ટૂંક સમયમાં કોઈ નુકસાન આવી શકે છે, તો એના માટે પહેલેથી તૈયાર રહેવું. તો આ બાબત પણ સ્વપ્ન કેટલા દિવસથી આવે છે એ પણ મહત્વનું છે. સ્વપ્ન માટે કહ્યું છે કે લગાતાર 4 દિવસ સવારે 4:30થી 5:30ની વચ્ચે આવે, અને એ પણ રાત્રિ 12 વાગ્યા પહેલા સૂઈ ગયા હોય અને પૂરી નીંદર બાદ આવેલું સ્વપ્ન જ સાચું ઠરે છે. એટલે જો આ રીતનું સ્વપ્ન હોય તો આ ભવિષ્યની અંદર તમારા માટે ખર્ચકારક સાબિત થાય. બાકી આ સ્વપ્ન તમારા વિચારોનું આધાન છે. બીજા એક કોલર છે ગાયત્રીબા, એમનો પ્રશ્ન છે કે પુત્ર સંતાન ક્યારે થશે? એક પુત્ર સંતાન મૃત્યુ પામ્યો છે અને એક દીકરી છે, હવે પુત્ર સંતાન ક્યારે બનશે? બેન, આપની કુંડલીમાં પુત્ર સંતાનના યોગો છે.
પિતૃદોષ આપની કુંડલીમાં છે, કારણ કે પંચમ સ્થાનમાં ગુરુની સ્થિતિ એ સંતાન સુખમાં ઉણપ આપી રહી છે, એટલે પહેલા પિતૃશાંતિ કરાવવી આવશ્યક છે. અને પુત્ર બીજની માળા મળે છે બજારમાં, એ લાવી એનાથી સંતાન ગોપાલ મંત્રના જાપ કરવા. ઓમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામ અહમ શરણમ ગત, આ મંત્રના જાપ કરવાના, 1.25 લાખની સંખ્યામાં જાપ કરવા. સાથે હરિવંશ પુરાણનો પાઠ કરવો કે કરાવવો, આ જાપ તમે કરો તો ઉત્તમ છે, ન કરી શકતા હો તો બ્રાહ્મણ દ્વારા કરાવી પણ શકો છો, લાભ અવશ્ય મળશે. 2 વર્ષ પછી શુભ યોગો જોવા મળી રહ્યા છે 2026માં. જી
બિલકુલ, તો આભાર આશુતોષજી, આપે આજનું પંચાંગ એ ઉપરાંત દિન વિશેષ મહિમા પણ જણાવ્યો. બારે રાશિના જાતકોનું ફળકથન તો કહ્યું જ, પણ સાથે જે સમસ્યાઓ હતી અમારા દર્શક મિત્રોની તેનું પણ નિરાકરણ આપ્યું. ખૂબ ખૂબ આભાર આપનો.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન તો મેળવ્યું છે, પરંતુ આપની કોઈ એવી સમસ્યા છે અંગત કે જે આપ ટીવીના માધ્યમથી નથી જાહેરમાં પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આપને આશુતોષજીનો નંબર જોવા મળશે, જે નંબર પર આપ તેમનો સીધો સંપર્ક સાધી શકો છો અને આપના જે પણ પ્રશ્ન છે, જે પણ સમસ્યા છે તેનું નિરાકરણ મેળવી શકો છો. ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. હાલ મને રજા આપશો. નમસ્કાર.